વાત સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદની. Junagadh જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કેશોદના ગ્રામ્ય વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. બાલાગામ ઘેડમાં ઓઝત નદીમાં પાણી ફરી વળ્યા છે. બોરિયા વિસ્તારમાં નદીનો પાળો તૂટ્યો છે. નદીનો પાળો તૂટતા જ ખેતરો જળબંબાકાર થયા છે. નદીને ઊંડી અને પહોળી કરવા ખેડૂતોની માંગ છે. Junagadh પાણી પાણી થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો બાલાગામના દ્રશ્યો. કેશોદના ગ્રામીણ વિસ્તારોમાં પાણી પાણી થઈ રહ્યું છે. બાલાગામના ઘેડમાં ઓઝત નદી જે છે એના પાણી ફરી વળ્યા છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બોરિયા વિસ્તારમાં નદીનો પાળો તૂટ્યો છે. નદીનો પાળો તૂટતા જ ખેતરો જળબંબાકાર થયા છે. નદીને ઊંડી અને પહોળી કરવા ખેડૂતોની પણ માંગ છે. આપ જોઈ રહ્યા છો ધોધમાર વરસાદ. જૂનાગઢની અંદર જે રીતનો વરસાદ વરસ્યો છે, લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.